અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરી કરી રહેલા 150 જેટલા ગુજરાતીઓની અટકાયત કરવામાં આવી છે, જેમાં મોટાભાગના લોકો ઉત્તર ગુજરાતના વતની છે. આ લોકો મેક્સિકોની બોર્ડર પરથી ગેરકાયદે અમેરિકામાં જઈ રહ્યા હતા. જોકે સરહદ પર તહેનાત અમેરિકાના સુરક્ષા કર્મીઓ દ્વારા તેમને ઝડપી લેવાયા. ઝડપાયેલા તમામને ગમે ત્યારે ભારત લાવવામાં આવી શકે છે. આશરે એકાદ મહિના પહેલા ઉત્તર ગુજરાતના 150 જેટલા યુવાનો અમેરિકા જવા નીકળ્યા હતા, જેઓ વાયા યુરોપ થઈને ચાર્ટર્ડ પ્લેનમાં લેટિન અમેરિકાના કોઈ દેશમાં ઉતર્યા હતા. ત્યાંથી ચાલતા ચાલતા મેક્સિકો પહોંચ્યા. ચાલતા ચાલતા મેક્સિકોમાં ઘૂસી ગયા બાદ એજન્ટોએ તેમના પાસપોર્ટ પર મેક્સિકોના ડુપ્લિકેટ સ્ટીકર મારી દીધા. સામે આવેલી વિગત પ્રમાણે દિલ્હીના કેટલાક એજન્ટોએ તેમની પાસેથી રૂપિયા લઈ લીધા હતા. ત્યારબાદ બધાને મેક્સિકો બોર્ડરથી અમેરિકાની બોર્ડર ક્રોસ કરાવી હતી અને અહીં દિલ્હીના એજન્ટનું કામ પતી ગયું હતું. ઝડપાયેલા તમામ લોકોને અલગ અલગ જેલમાં રાખવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ દેશના લોકો સામેલ છે. ભારતીયોમાં 150થી વધુ ગુજરાતીઓ છે.